મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં કાશ્મીરના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન રેલી યોજાઈ. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં હિન્દુ સમાજ દ્વારા બંધનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વ હેઠળ સમગ્ર કંટારા શહેરમાં દુકાનો બંધ કરી હતી અને લોકો મોટી સંખ્યામાં મૌન રેલીમાં જોડાયા હતા. આ રેલીમાં લોકો મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મૌન રેલી દરમિયાન લોકોના હાથમાં દેશભક્તિના સૂત્રો લખેલા પ્લેકાર્ડ જોવા મળ્યા હતા. શહીદોની યાદમાં મૌન પાળીને લોકોમાં એકતા અને દેશપ્રેમની ભાવના જોવા મળી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક સમાજના આગેવાનો અને વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી. ટંકારા શહેરમાં કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો અને પોલીસ તંત્ર દ્વારા પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્થાનિક લોકો અને વેપારીઓએ સ્વેચ્છાએ દુકાનો બંધ રાખી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમ દ્વારા લોકોમાં આતંકવાદ વિરોધી ભાવના પ્રગટાવવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા લોકોમાં દેશપ્રેમ અને એકતા વધે છે. તેમણે જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેથી લોકોમાં આતંકવાદ વિરોધી જાગૃતિ વધે.